જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે અમદાવાદની અંદર હવે લોકો પોતાનું ઘર મેળવવા માગતા હોય તો એમનું સપનું છે એ ટૂંક સમયમાં પૂરું થવાનું છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2000 જેટલા નવા આવાસો માટે ફોર્મ ભરાવાના બહાર પાડવામાં આવશે. ઓફિશિયલ જાહેરાત છે એ પણ કરવામાં આવી છે. કઈ જગ્યાએ કેટલા ઘર છે, કેવા ઘર છે, ફોર્મ ક્યારે ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે અને ફોર્મ ભરતા પહેલાં અત્યારથી તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ રેડી રાખવાના છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો દરેક લોકોનું સપનું હોય છે કે પોતાનું ઘર હોય, એમાં પણ અમદાવાદ જેવા શહેરની અંદર પોતાનું ઘર મકાન મેળવવા માટે લોકો પોતાની આખી જિંદગીની બચત મૂડી છે એ લગાવી દેતા હોય છે, કારણ કે અમદાવાદની અંદર ઘર છે એ ખૂબ જ મોંઘા આવે છે. 55-60 લાખની અંદર અત્યારે 2 બીએચકેના ઘર છે એ મળે છે. તેમ છતાં પણ કેટલાક લોકોનું સપનું છે એ માત્ર સપનું જ રહી જતું હોય છે. જોકે વિવિધ સરકારી આવાસ યોજના હેઠળ કેટલાક ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એને પોતાના ઘરનું સપનું છે એ સાકાર થતું હોય છે. હવે આપણે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઓઢવની અંદર 1593 જેટલા નવા ઘર છે એ વિકસાવી રહ્યું છે. આ પ્રોજેક્ટ અમદાવાદમાં સમાવિષ્ટ આવાસ તરફ એક મજબૂત પ્રોત્સાહન છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો નિકોલની અંદર ટોટલ 608 સસ્તા દરે ઘર છે એ શરૂ કરવા માટે તૈયાર છે. આવી રીતે નિકોલ અને ઓઢવ બે બે જગ્યાએ 1500 અને 600 એમ ટોટલ 2100 જેટલા આવાસો છે. એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન્સની આ ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર જાહેરાત કરવામાં આવી છે કે AMC launch to 608 affordable home in Nikol. અને અહીંયા પર તમે જોશો તો 1593 નવા જે ઘર છે એ ઓઢવની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આ બે જગ્યાએ ઘર છે એ ડેવલપ્ડ થઈ રહ્યા છે. 608 ઘર છે એ નિકોલની અંદર અને 1593 જે ઘર છે એ ઓઢવની અંદર બને છે. આના ફોર્મ કેવી રીતે ભરવાના છે, ક્યારે ભરાશે એની જાહેરાત પણ કદાચ ટૂંક સમયમાં કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં ગઈકાલે અને આજ જે ઓઢવની છે એ આજે જાહેરાત છે એ કરવામાં આવી છે. હવે અમદાવાદ શહેરની અંદર આંબેડકર આવાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, EWS, LIG સહિતની ઘણી બધી યોજના હેઠળ આવાસો છે એ બનાવવામાં આવે છે. હાલ સુધીમાં મોટી સંખ્યામાં લોકોએ આ યોજનાનો લાભ છે લીધો છે અને પોતાનું ઘર હોવાનું સપનું છે એ ઘણા બધા લોકોનું સાકાર પણ થયું છે. હવે મોટાભાગના જે મકાન છે એના ટેન્ડરિંગની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. આપણે વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા લોઅર ઇન્કમ ગ્રુપના લોકો માટે આવાસ બનાવવાની જે કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે અને જેની અંદર મોટાભાગના આવાસ માટે ટેન્ડરની જે પ્રક્રિયા છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. નજીકના જ સમયમાં લોકો પાસેથી આવેદનપત્રો મગાવી અને ડ્રો પ્રક્રિયા કરી અને આ આવાસ છે એ જાહેર જનતાને સોંપવામાં આવશે. આગામી દિવસમાં બીજા પણ 2000 જેટલા આવાસ છે એ બનશે. કઈ જગ્યાએ બનશે? તો અમદાવાદ મહાનગરપાલિકા હાઉસિંગ ઇમ્પ્રુવમેન્ટ અને EWS અંતર્ગત આવનારા દિવસોની અંદર લોઅર ઇન્કમના જે લોકો છે એના માટે LIG સહિતના 2000 જેટલા મકાન છે એ બનાવવાનું પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે. આની અંદર લગભગ 1300 જેટલા મકાન છે એના ટેન્ડર પણ મંજૂર થઈ ગયા છે અને ટૂંક સમયની અંદર કામ છે એ શરૂ થઈ જવાનું છે. હવે નિકોલ પોલીસ સ્ટેશનની સામે 532, દેવપ્રિય હોસ્પિટલ ચાંદખેડા ઉપર 598, રોયલ રિસોર્ટ 5 ભંસપુરાની અંદર 160, પૂજા રેસિડેન્સી વટવા છે ત્યાં 350, આરસી ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ છારોડી પાસે અંદાજિત 400 જેટલા મકાનોનું કામ છે એ શરૂ છે. આમ આવનારા ટૂંક સમયની અંદર બીજા પણ 2040 જેટલા મકાન છે એ બનવાના છે, જેના માટે આગામી સમયની અંદર જાહેરાત છે એ બહાર પાડવામાં આવશે. હવે અત્યારે બે આવાસની નિકોલ અને ઓઢવ છે ત્યાં તો જાહેરાત બહાર પડી જ ગઈ છે. આના ફોર્મ છે એ કેવી રીતે ભરવાના છે એની પણ ટૂંક સમયની અંદર માહિતી પત્રિકા છે એ રજૂ કરવામાં આવશે. જેવી જ માહિતી પત્રિકા આવશે અને ફોર્મ ભરવાનું કેવી રીતે ચાલુ થાય છે એની આપણે આપણી ચેનલની અંદર સંપૂર્ણ વિગત મૂકીશું. એ પહેલાં હવે આટલી તો ઓફિશિયલ માહિતી આવી ગઈ છે કે નિકોલ અને ઓઢવની અંદર 1500 અને 600 આવાસો માટે ફોર્મ ભરાવાના ટૂંક સમયની અંદર ચાલુ થશે. એ પહેલાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારી પાસે રજૂ રાખવા જોઈએ કે જેથી તમે ફોર્મ જ્યારે નીકળે ત્યારે તમે ભરી શકો. અને ફોર્મ ભરતા પહેલાં તમારે ખાસ જોવાનું હોય છે કે જે પણ ડોક્યુમેન્ટ્સ માગ્યા હોય એ તમારે સાચા અને સચોટ રજૂ કરવાના હોય છે. જો ડોક્યુમેન્ટ ખોટા જણાય તો આવાસ છે એ રદ પણ કરવામાં આવે છે. આપણે વાત કરીએ તો 2 વર્ષ પહેલાં સાણંદની અંદર પણ આવાસ યોજના માટે ફોર્મ છે એ ભરાયેલા હતા. ઘણા બધા લોકોએ ખોટા ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. આની અંદર લગભગ 600 જેટલા આવાસ હતા, જેમાંથી આપણે વાત કરીએ તો 500 લોકોના જે આવાસો છે એને રદ કરવામાં આવ્યા હતા. પછી ઘણું બધું થયું, ફરીથી પણ ડોક્યુમેન્ટ્સ ચકાસણી કરવામાં આવી, પરંતુ 100 લોકો એવા હતા કે જેના સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાચા હતા, એટલા માટે તેમના આવાસ છે એ રદ કરવામાં નહોતા આવ્યા. તો આવી રીતે અત્યારે પણ જે આવાસના ફોર્મ ભરાય છે એની અંદર તમે સાચા છો તો તમારે સચોટ માહિતી જોડે જ આ ફોર્મ છે એ ભરવું જોઈએ, બાકી તમારા આવાસ છે એ રદ પણ થઈ શકે છે. મહત્ત્વની વાત એ છે કે રહેઠાણનો પુરાવો. હવે રહેઠાણના પુરાવાની અંદર ઘણા બધા લોકો જ્યારે માહિતી પત્રિકા આવી જાય ત્યારબાદનો ભાડા કરાર છે એ આપતા હોય છે. માની લો કે 1 તારીખે માહિતી પત્રિકા આવી અને ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, તો તમે 5 તારીખનો જે ભાડા કરાર આપો છો એ સરકાર દ્વારા નથી ચલાવવામાં આવતો, કારણ કે સરકાર એવું માને છે કે આવાસની જાહેરાત બહાર પડી એટલા માટે તમે ભાડા કરાર કરાવ્યો. એટલા માટે જ્યારે ફોર્મ ભરાવાના ચાલુ થતા હોય એ પહેલાંનો તમારા પાસે ભાડા કરાર છે એ હોવો જોઈએ. આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યારબાદ ઇન્કમનું જે સર્ટિફિકેટ છે એ પણ હોવું જોઈએ. ઇન્કમ ટેક્સ રિટર્ન અથવા તો આવકનો દાખલો, 3 લાખથી ઓછી આવકનો દાખલો છે એ સહિતના બધા ડોક્યુમેન્ટ્સ છે તમારે રેડી રાખવાના હોય છે. અને મહત્ત્વની આ વાત એ છે કે તમારા કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારત દેશની અંદર પાકું મકાન ન હોવું જોઈએ. જો કોઈના પણ નામે પાકું મકાન હોય તો તમારો આવાસ છે એ રદ થાય છે, કારણ કે જરૂરિયાતમંદ લોકોને આની અંદર જો તમે ફોર્મ ભરી દો તો જરૂરિયાતમંદ લોકોને આવાસ છે એ નથી મળતા. તો આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર તમારે પુરાવા સ્વરૂપે રજૂ કરવાના હોય છે. ફોર્મની અંદર આપણે વાત કરીએ તો ફોર્મ છે જનરલી ઓનલાઈન ભરાતું હોય છે. ઓનલાઈનની ફી છે એ 50 રૂપિયા અથવા તો 100 રૂપિયા હોય છે, જે નોન રિફંડેબલ હોય છે. અને બીજી જે ફોર્મ છે ડિપોઝિટ હોય છે એ 7500 હોય છે એપ્રોક્સ. આ તમને જો ડ્રોમાં મકાન ન લાગે તો પરત તમારા બેંક ખાતાની અંદર આવી જતી હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.